બધા ઉનાળાનો આઈસ્ક્રીમ ખાય ને અમે શિયાળાનો આઈસ્ક્રીમ ખાઈ, કોટ પહેરી પહેરી. જય માતાજી મહાદેવ મિત્રો, ગુડ આફ્ટરનૂન. તો ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ભાઈ. મસ્ત મજાના ભાઈ 12 વાગે કમ્પ્લીટ થઈ ગયા છે બપોરના. અને ભાઈ અત્યારે છે ને ભાઈ ગામમાં છે ને ભાઈ વરાજો આવ્યો છે, એટલે હું કહેવાય ભાઈ ગોઠવાય છે એવું છે, એટલે કોપીરાઇટનો ઇસ્યુ રહે. હું ઘરમાં બી આવ્યો પણ તોય તે અવાજ આવે છે, એટલે ભાઈ કોપીરાઇટ આવી જાય, એટલે કાંઈ વાંધો નહીં, વ્લોગ પછી ઉતારશું. પહેલા એક જગ્યાએ જમવા જવાનું છે ભાઈ, ફટાફટ છે ને ભાઈ બપોરા બતાવી દેવી. હાલો તો ભાઈ સાહેબ, પછી તો ભાઈ બપોરા પાણી કરીને એકાદી નીંદરનો મસ્ત મજાની આરામ લઈ લીધો ને ભાઈ આરામમાં જ આખી આપણી જિંદગી વહી જવાની છે એવું લાગે મને. કેમ કે ભાઈ પછી કઈ એડિટિંગ બેડિટિંગ કર્યું નહીં, ત્યાં ભાઈ આવી ગયો વડીલનો ફોન કે ભાઈ આજ શનિવાર થાય છે એટલે અપલોડિંગ કરો ને. એટલે જો ભાઈ આનામાં છે ને ગાયે ગાય એક્સપોર્ટ થઈ જાય, 2% થઈ ગયું અત્યારે શું જાય. એની જગ્યાએ મારામાં હોય ને તો આમ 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 સકડું ફેર ફેર જ કરે, અડધી કલાક સકડું ફરે પછી 1% થાય.
નકર તારા
જો ભાઈ એક્સપોર્ટ થવા માંડ્યું છે ધીમે ધીમે, એટલે હમણાં જો 3% થઈ ગયું. એક વાત કરી ગયા તો ભાઈ 3% એક્સપોર્ટ, એટલે હમણાં ગાય ગામાં એક્સપોર્ટ થતા વાર નહીં લાગે. અને પછી અપલોડ ભાઈ અત્યારે અત્યારે કરી દો એટલે કઈ માથા નહીં ભાઈ.
તો બીજું શું લાવ્યો?
જો નાસ્તો આવી જશે.
એક જગ્યા કઈ નહીં.
લાય કેટલા વાગ્યા ભાઈ બંધો?
કઈ નો તારા હાટુ કઈ નો લાવ્યો?
હા.
શું લાવ્યો? મને દેખાય તો ખરા.
મમ્મી.
મમરી ભાઈ, મમરી ખાઈ. જો ભાઈ એટલા પૈસા પાછા આવી જશે તો કઈ નહીં ભાઈ, પૈસા ખિસ્સામાં નાખી દેવી.
આ બીજું કાંઈ? હા, લાય લે પૈસા લે.
શું લાવવાનું? હાલે બધા ક્યાં લઈ જા, પૈસા મારા છે.
હા, પણ બધું વસ્તુ મંગાવું છું.
એટલું બધા 100 150 રૂપિયા 200 રૂપિયા 200 200 નું બધા પૂરા કરી દીધા.
હાલે વેફર લેતો આવજે.
જો હવે તને મજા આવી લેતો હોય જા.
સમજો, તીખી તીખી હોય તો તીખી, ટમેટાની હોય તો ટમેટાની, બે બે લેતો જા.
જો ભાઈ એડિટિંગ પૂરું થઈ ગયું ને વેફર વેફર જા.
10 વાળી.
હા જો ભાઈ એટલું નાસ્તો આવી ગયો ભાઈ. આપણા પૈસા કે ગલ્લામાં ક્યાં નહીં દીધા પૈસા, લાય મારા છે. તો કાંઈ નહીં હાલો ભાઈ, તો એક્સપર્ટ થવા મળ્યું છે, એક્સપર્ટ થઈ જાય એટલે ભાઈ અપલોડિંગ કરી દેવી ને ભાઈ અત્યારે લગીને એડિટિંગ કરતા અને એ એક્સપર્ટ થઈ જાય લગીનમાં ભાઈ હું એકાદો મિની બ્લોગ એડિટ કરી નાખું. જો આ એનું મશીન ખર ખર ન કરે તો કટિંગ કરવાનું છે તારે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કટિંગ કરવાનું છે આજે તો કાંઈ નહીં. તો ભાઈ હું છે ને એડિટિંગ એટલે આજે કટિંગ નહીં કરવાનું તો એડિટિંગ નહીં થાય, વોઇસ ઓવર કરવાનું. તો મિનિટ આ ખર ખરનું મશીન શરૂ રાખશે. કાંઈ નહીં હાલો ભાઈ, આ એક્સપર્ટ થઈ જાય એટલે હું ડેટા નો લઈને ઘરે ગયો તો ભાઈ ઘરે જઈને મિની બ્લોગ એડિટ કરવી. તો ભાઈ મૂવી અપલોડમાં મૂકી દીધું છે ને. આ ભાઈ જો સ્ક્રિપ્ટ લખવા મળ્યા છે, કાલનું પાછું શૂટિંગ છે. કા આપણે ભાઈ ઓલા શૂટિંગમાં ન ગયા લાલામાં, એટલે ભાઈ કાલના શૂટિંગમાં જવું એટલે એનો ભાઈ બ્લોગ જોવા મળી જાય. હવે જેવું કઈ છે નહીં ભાઈ, બધા બ્લોગ તમને બધા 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 શૂટિંગના જોવા મળી જાય. તો કાંઈ નહીં હાલો ભાઈ, હવે ઘરે જ આવતી ને ઘરે મિની બ્લોગનું એડિટિંગ કરવા મળવી. સાહેબ એડિટિંગમાં એક્સપોર્ટિંગમાં મૂકી દીધું છે વિડીયોને, એક્સપોર્ટ થતો નથી ભાઈ, એનું કારણ છે નેટ ભાઈ મજરૂ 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 હાલે છે. આ જીઓ વાળાને ભાઈ કોને ખબર, મુકા કાકાને તાવ આવી જતો હોય ને તો આ બધા નેટ બંધ કરી દેતા છે એવું મને લાગે છે. એટલે એવું બધું છે ને. વડીલની દુકાન આવી ગયા, વડીલ જ દુકાન બંધ કરીને ક્યાંક ભાગ્યા, ચીખલા બીખલા બાંધીને ચાલ બાલ ઓઢીને. એ ક્યાં જાવ છો બેટા? ઓ બેટા.
એ ક્યાં જાવ હો બેટા?
વેતી નો થા કોને કહેશો?
તો હું લાજ કાઢશો પણ.
ઈ તો માર ફેસ રિવીલ નતો. હા, ટાઈટ હોય.
ટાઈટ હોય. આ તો ક્યાં જવું છે? ગાંડો આવ્યો જગો ગાંડો.
વેતી નો થા.
ક્યાં જવાનું?
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા નિલેશભાઈના વ્લોગની અંદર. કેમ છો બધા? મજામાં ને? મજામાં દશો. જો મજામાં હોય ને તો નાનકડી મારા વતી કોમેન્ટ કરી દેજો. અને કોંગ્રેચ્યુલેશન નીલા, તારે 50માંથી 55 વ્યૂ વધી ગયા.
એ તે જેદુનું કોંગ્રેચ્યુલેશન કીધું ને તેદુનું હતું ને ન્યા ન્યા એવા 30 વ્યૂ આવતા હતા ને એમાંથી 15 પહોંચી ગયો. બોલો, આવા ને આવા કહેતા ન હોય ને તો આન કરતા સારું. એન કરતા અમારે વિપુલભાઈ હારા. કા વિપુલભાઈ, શું હાલે? આજ વિપુલભાઈ આઈસ્ક્રીમના સ્પોન્સર છે ભાઈ.
હા, મજેદાર આઈસ્ક્રીમ ખવડાવું.
હાલો, मजेदार आइसक्रीम खिलाता हूँ। चलो चलो, तो भाई विपुल भाई आइसक्रीम खिलाते हैं तो उसकी गड्डी लेके भाई चले जाते हैं आइसक्रीम खाने के लिए। चलो ऑन the way हो जाते हैं भाई, किधर भी किधर जाएंगे वो मालूम नहीं। મસ્ત મજાનો આઈસ્ક્રીમ આવી ગયો છે ને ભાઈ, બહુ ક્યાંય આઘા છે ને ક્યાંય ગયા નથી ભાઈ. જીલા કાકાની દુકાને જ ભાઈ છે ને ભાઈ મસ્ત મજાનો આઈસ્ક્રીમ મળે છે ભાઈ. કા દાદા? હા દાદા, જીલા કાકા ભાઈ મસ્ત મજાનો આઈસ્ક્રીમ મળે છે. અને દાદા કંઈક ટૂંક સમયમાં નવું નજરાણું લાવવાના નહીં દાદા? હા તા પાડો પણ લાવો છો તો. હાલો તો કાંઈ નહીં ભાઈ, જો ખાઈ લેવી.
તારો દીકરો થવાનો છે.
હા હા, એ મારા દાદા છે અને હું એનો દીકરો છું ને ભાઈ. બધી એડ શૂટ કરવાનું શરૂ કરવાના છે અને મુહૂર્ત ચેક કરવાના, ખબર છે?
નકરી વાતો ન કરતા કરી.
જીલક્કાના આઈસ્ક્રીમથી તમારે હું જેદી એમ શરૂઆત કરવી તેદી. અને ભાઈ એક સસ્પેન્સ હાલ્યો હવે કા દાદા? એ અમારી બેન પાર્ટનરમાં છે અને એમાં ભાઈ આ વિપુલભાઈ થોડુંક ખોટું લાગે છે કા દાદા? હા, એ દાદાને પાર્ટનરમાં ન રાખ્યા ને એટલે તો કાંઈ નહીં. હાલો, એવું બધું છે, બહુ બધું સસ્પેન્સ ભાઈ હાલ્યું આવે છે. હવે આઈસ્ક્રીમ ઓગળી જાય, હું વાત કરી નાખું ભાઈ, ઓલી વાત હું ખાઈ નાખીને ભાઈ દાદા દીકરાની ભાઈ આપણી ચેનલ ખુલશે ઓનલી ફોર ઇન્સ્ટાગ્રામની અંદર. એમાં ભાઈ પેલું મુહૂર્ત છે ને પ્રમોશન સ્ટાર્ટિંગ કરવાનું ને તો ભાઈ જીલક્કાના આઈસ્ક્રીમથી, પછી આપણી દુકાન, પછી વિપુલભાઈ દુકાન, પછી સત્યાની દુકાન, એમ ધીમે ધીમે છે ને ભાઈ બધા સ્ટાર્ટિંગ કરવાનું છે ભાઈ ધીમે ધીમે. હાલો, એ બધું આગળ આગળ ખબર પડતી રહે જેમ જેમ શરૂઆત કરતા જાય એમ. અત્યારે ભાઈ આઈસ્ક્રીમ ખાઈ લેવી. હા, આ બધા ઉનાળાનો આઈસ્ક્રીમ ખાઈને અમે શિયાળાનો આઈસ્ક્રીમ ખાઈ, કોટ પહેરી પહેરી આવા ગાંડા જેવી અમે. અને પણ હાસી મજા ભાઈ શિયાળામાં આઈસ્ક્રીમ ખાઈને. આવો એક ટેસ્ટ કરી લો ખાલી તમે. એટલે હું કહેવાય ધંધો હાલ્યા રાખે ને ભાઈ દુકાનવાળા, એને શિયાળા બંધ ન થાય ને એમ યાર, સમજો તમે ધંધો કેટલાનો હાલે. જો આઈસ્ક્રીમ ખાવી એટલે પેલા તો દુકાનવાળાને ફાયદો થાય.
એ ગાંડા, આ વસ્તુ શિયાળામાં ખાવાની જ છે.
રેડી ઘડીક ખામ ભાઈ. હે હા, પણ હું કરવા શિયાળામાં ખાવાની છે ને એ હું કહું.
શિયાળામાં જ આ.
પેલા પ્રથમ શિયાળામાં ખાવ, ઉનાળામાં ખાવ તો કઈ તકલીફ નથી થવાની ગરમીની, પણ શિયાળામાં ખાવ એટલે પેલા તો હું તમારે ટાઢક થાય, ટાઢક થાય એટલે પેલા દુકાનવાળાને ટાઢક થાય, એને પૈસા આવે એટલે એ ઘડીક ખાઈ હું પેલા હું કરવા ખાઈ ને કહી દઉં એટલે દુકાનવાળાને ફાયદો થાય, એટલે પછી તમને મજા બગડે બે દી પછી શરદી થાય એટલે ડોક્ટરને ફાયદો થાય.
આઈસ્ક્રીમ ગરમ કહેવાય. પૂછજો.
એટલે ભાઈ આટલું બધું ખાવું પડે, નકરું આપણું ન જોવાનું, બધાયનું હોય જોવાનું હોય ભાઈ. તો ખાઈને હાલો હવે ફટાફટ આઈસ્ક્રીમ ખાઈ નાખ્યું. તો ભાઈ મુકા કાકાના નેટા ભાઈ એટલા શું કહેવાય, એટલા જગ્યા એટલા જગ્યા એની વાત પૂછોમાં. અત્યારે મૂવી અપલોડ મેં ક્યારનું મૂકીને દીધું હતું ભાઈ, અહીંથી ક્યારનો મૂકીને ગયો છો, કેટલી વાર લાગી. એ પછી તો ભાઈ બીજી વખત જો નાસ્તો આવી ગયો અને સ્ક્રિપ્ટ ભાઈ કમ્પ્લીટ લખાઈ ગઈ છે કાલની. અને જો વાગી ગયા કેટલા? જો 12 માથે 9 મિનિટ. અને વિપુલભાઈ બેઠા છે ભાઈ અને આ ખાય છે ભૂખડ. તો કાંઈ નહીં, હાલો. મુકા કાકાના નેટા ભાઈ એટલા જઈ ને તમારે દુકાને જવું પડ્યું, ત્યાં રાઉટર છે એટલે. હા, તું ખાઈ લે ભાઈ. મુકા કાકા રાઉટર એટલા જજા ને, એટલે મુકા કાકા એટલા જજા ને કે મારે ત્યાં જવું પડ્યું ઠેઠ. અને વિડીયો અપલોડ કર્યો વિપુલભાઈ, 1 કલાક થઈ બે ભાઈને. જ્યાં ભાઈ બે ભાઈ 1 કલાક છે ને ફાંકા માર્યા, આમ તેમ આમ તેમ બેઠા ને ભાઈ દુકાને અપલોડ કરીને અહીંયા આવ્યા. અને ભાઈ ટેગ બેગ નાખી દીધી, થંબનેલ બમનેલ ને હવે ભાઈ સ્ક્રિપ્ટ લખી નાખીને કાલ સવારે પાછું શૂટિંગમાં ભેગા થવાનું છે ભાઈ બધાને. એટલે ભાઈની કાંઈ ઓલા ભાઈની કાંઈ કાંઈ નહીં ભાઈ. હાલો, તો હવે વ્લોગ એડિટ કરીને ભાઈ પૂરી જાવી. તો કાંઈ નહીં, હાલો, બસ આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળીશું. જય માતાજી, મહાદેવ. હાલો, બાય બાય, હુઈ જાવ, good night, bye bye. Follow કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, બાય બાય.